નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, આપણે ત્યાં એક કહેવત છે કે જેનો સેનાપતિ આંધળો તેનું કટક ખાડામાં. આ કહેવત અત્યારે અમેરિકા ઉપર એકદમ બંધ બેસતી આવે છે. દુનિયાની સૌથી જૂની લોકશાહી, દુનિયાનું સૌથી મોટું અર્થતંત્ર, દુનિયાની સૌથી મોટી લશ્કરી તાકાત, દુનિયાની એકમાત્ર મહાસત્તા કહી શકાય તેવું અમેરિકા આજે તેની એક ભૂલને કારણે વિશ્વમાં હાંસીપાત્ર બની ગયું છે. આપણે વાત કરી રહ્યા છીએ ડોનાલ્ડ ટ્રમ્પ અને તેમના દ્વારા ભારત પર લગાવેલા ટેરિફ બાદની સ્થિતિની. અત્યારે ચીનની અંદર એસસીઓ સમિટ ચાલી રહી છે. ચીનના શહેર તિયાનજિનમાં આ એક શિખર સંમેલન ચાલી રહ્યું છે. ગલવાન ઘાટીના ઇન્સિડન્ટ બાદ ત્યાર પછી ભારત અને ચીન વચ્ચે એક ઊંડી ખાઈ બની ગઈ. છેલ્લા 5 વર્ષ કરતાં પણ વધારે સમય થયો છે ભારત અને ચીનનું તમામ પ્રકારના વ્યવહારો બંધ હતા. પરંતુ આપણે અગાઉ કહ્યું તેમ કે જેનો સેનાપતિ આંધળો તેનું કટક ખાડામાં, તેમ અમેરિકાની પ્રજાએ ડોનાલ્ડ ટ્રમ્પ નામના માણસને બીજી વાર ચૂંટીને રાષ્ટ્રપતિ બનાવી દીધો. આ આંધળો સેનાપતિ છે જેણે પોતાના દેશને નુકસાન કરવા સિવાય કોઈ કામ કર્યું નથી. ભારત અને અમેરિકાના સંબંધો ધીમે ધીમે છેલ્લા 25 વર્ષની મહેનતથી ઇમ્પ્રૂવ થતા હતા. ખૂબ ઘણી બધી જગ્યાએ તેમની ભાગીદારીઓ વધતી જતી હતી. ઇસરો હોય ને નાસા હોય, લશ્કરી બાબતો હોય, વેપારી બાબતો હોય, શૈક્ષણિક બાબતો હોય, અનેક ક્ષેત્રોની અંદર ભારત અને અમેરિકાની ભાગીદારી વધતી જોવા મળી હતી અને બંને દેશની સમૃદ્ધિ વધતી જોવા મળી હતી. ભારતનું બુદ્ધિધન આજે અમેરિકામાં સ્થાયી થવા તલપાપડ બની રહ્યું હતું. તેવા સંજોગોમાં ડોનાલ્ડ ટ્રમ્પ નામનો એક ધૂની માણસ અમેરિકાની સત્તા પર બેસી જાય છે. અન્ય દેશો પર તે ટેરિફના બોમ્બ ઝીકવા લાગે છે. તે વિરોધી દેશ હોય તો બરાબર છે, પરંતુ તે મિત્ર દેશોને, જાપાન છે, સાઉથ કોરિયા છે, ભારત છે, આવા દેશોને તે પરેશાન કરવા લાગે છે. તેને નોબેલ પ્રાઇઝ જોઈએ છે. ભારત અને પાકિસ્તાનના યુદ્ધ દરમિયાન તેમણે બણગા ફૂંકવાનું ચાલુ કરી દીધું.
કે આ યુદ્ધ મેં રોકાયું છે. ભારતે ઓફિશિયલી, ભારત સરકારે આ વાતને રદિયો આપ્યો અને હવે પાકિસ્તાનના નાયબ વડાપ્રધાન એમણે પણ કહી દીધું છે કે ભારત પાકિસ્તાનના યુદ્ધના બંધ થવા પાછળ અમેરિકાનો કોઈ રોલ હતો નહીં અને ડોનાલ્ડ ટ્રમ્પની કોઈ સાથે વાત થઈ હતી નહીં. આવું તેણે ઓન કેમેરા સ્વીકારેલું છે. પરંતુ ડોનાલ્ડ ટ્રમ્પ એક ધૂની, ઘમંડી અને વિશ્વની એકમાત્ર મહાસત્તા હોવાના મદમાં છકેલો માણસ છે. આપણે ડોનાલ્ડ ટ્રમ્પની વાત ઉપરથી એક વાત શીખવા જેવી છે કે લોકતંત્ર ગમે તેટલું સારું હોય, અમેરિકા જેવી મહાસત્તા કેમ ન હોય, પરંતુ જો આપણે ખોટો પ્રતિનિધિ ચૂંટી લઈએ તો તે લોકતંત્રને સરમુખત્યારશાહી કરતાં પણ ખરાબ સ્થિતિમાં મૂકી દે છે. આ ડોનાલ્ડ ટ્રમ્પની નીતિને કારણે ભારત, ચીન અને રશિયા ક્રમશઃ એકસાથે જોડાઈ રહ્યા હોય તેવું લાગે છે. અત્યારે વિશ્વમાં નવા સમીકરણો રચાઈ રહ્યા છે. ડોનાલ્ડ ટ્રમ્પની દાદાગીરી સામે વિશ્વના દેશો એક થઈ રહ્યા છે અને આપણે અગાઉ કહ્યું તેમ કે તેનું કટક ખાડામાં જઈ રહ્યું છે. આના ગંભીર પરિણામો ભવિષ્યમાં અમેરિકાને ભોગવવા પડશે, કારણ કે અત્યારે 4 વર્ષના કાર્યકાળ દરમિયાન ડોનાલ્ડ ટ્રમ્પ એટલું બધું નુકસાન કરીને જશે કે અમેરિકા આવતા 50 વર્ષ સુધી આ નુકસાનની ભરપાઈ કરતું રહેશે. આ દરેક ક્ષેત્રમાં લાગુ પડે છે. ગ્રામ પંચાયતનો સરપંચ હોય કે દેશનો વડાપ્રધાન હોય, સાંસદ હોય, ધારાસભ્ય હોય, આપણે આપણો ઉમેદવાર, આપણો પ્રતિનિધિ ખૂબ સમજી વિચારીને પસંદ કરવાનો હોય છે. આ ડોનાલ્ડ ટ્રમ્પ નામનો એક તરંગી તગલગી માણસ જે પોતાને નોબલ પ્રાઇઝ જોઈએ છે, જેને વિશ્વના બોસ બનવું છે, તેણે સૂત્ર તો આપ્યું છે મેક અમેરિકા ગ્રેટ અગેન, પરંતુ તે અમેરિકાની દુર્દશા કરી નાખી રહ્યો છે. નરેન્દ્ર મોદીના, ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના અને ડોનાલ્ડ ટ્રમ્પના પ્રથમ કાર્યકાળમાં સંબંધો ખૂબ સારા હતા, પરંતુ ભારત પાકિસ્તાનના યુદ્ધ દરમિયાન અને ત્યારબાદ ડોનાલ્ડ ટ્રમ્પના બફાટ અને ત્યાં ભારત પર 50% જેટલો ટેરિફ નાખી દેતા આ સંબંધો પણ હવે વણસી ગયા છે. હાઉડી મોદી અને નમસ્તે ટ્રમ્પ જેવા કાર્યક્રમોની મહેનત પર પાણી ફરી વળ્યું છે. ભારત એક ખૂબ વિશાળ દેશ છે, વિશ્વની સૌથી મોટી લોકશાહી છે.
અને ભારતની અંદર 140 કરોડની વસ્તી છે, એટલે વિશ્વનું લગભગ સૌથી મોટું બજાર છે. આમ ભારત સાથે વિશ્વના કોઈ દેશને અત્યારે સંબંધ બગાડવો પોસાય તેમ નથી. તેવા સંજોગોમાં ડોનાલ્ડ ટ્રમ્પે પોતાના મનસ્વી નિર્ણયો, દાદાગીરીના કારણે આ દેશની બંને દેશો વચ્ચે ખૂબ મોટી ખાઈ ઊભી કરી છે. જોકે આ ખાઈ પરમનન્ટ નથી. ભારત અને અમેરિકા વચ્ચે ઘણા એવા કરારો થયા છે, ઘણા બધા એવા કરારો થયા છે જેના કારણે ભારત અને અમેરિકાનું જોડાણ અતૂટ છે. હજુ હમણાં જ આપણે આપણા સ્વદેશી તેજસ વિમાન માટે અમેરિકાની કંપનીના એન્જિનોનું સોદો કરી રહ્યા છીએ. એટલે એવું નથી કે ભારત અને અમેરિકા દુશ્મન થઈ જશે. ઘણા લોકો તાત્કાલિક આવેશમાં આવીને એવું બોલવા લાગે છે કે ભારત અને અમેરિકાના સંબંધો સાવ તળિયે જતા રહેશે, પરંતુ ડોનાલ્ડ ટ્રમ્પનો કાર્યકાળ 4 વર્ષનો છે. એ 4 વર્ષ દરમિયાન તે ઘણું નુકસાન કરી દેશે તે નિશ્ચિત છે. ભારત અને ચીન એના સંબંધો આગળ વધી રહ્યા છે, પરંતુ એવું પણ નથી કે ભારત અને ચીનના સંબંધો ખૂબ ઘાટા પણ બની જશે, કારણ કે ભારતને હિન્દી ચીની ભાઈ ભાઈનો અનુભવ છે. હિન્દી ચીની ભાઈ ભાઈ કરી અને જવાહરલાલ નહેરુના સમયમાં ભારતની હજારો ચોરસ કિલોમીટર જમીન ચીને પચાવી પાડી છે અને હજુ અરુણાચલ પ્રદેશ પર તે દાવો કરી રહ્યું છે. ગલવાન ઘાટી તેનું તાજેતરનો દાખલો છે. ત્યારબાદ ભારતની પ્રતિક્રિયાથી ચીન ગભરાયું છે અને ચીન તે ભૂલને સુધારવા માટે હવે એમ કહી રહ્યું છે કે ડ્રેગન અને હાથી એકસાથે ડાન્સ કરી શકે છે, કારણ કે ભારત વિશ્વની સૌથી વધારે વસ્તી ધરાવતો દેશ છે, ચીન વિશ્વનો બીજા નંબરનો વસ્તી ધરાવતો દેશ છે. બંને પાડોશી છે, બંનેની સરહદો એક છે, પરંતુ ચીન ક્યારેય ભરોસાપાત્ર નથી. ચીન હંમેશા ગદ્દારી કરે છે. ચીન હંમેશા પાકિસ્તાનનું સમર્થક રહ્યું છે, પરંતુ પાકિસ્તાનની બજાર, પાકિસ્તાનની ઇન્કમ, એની આર્થિક સ્થિતિ જોતાં ચીનને પાકિસ્તાનની દોસ્તી પરવડે તેમ નથી. અને ઉપરાંત પાકિસ્તાન ગમે ત્યારે ગમે તે બાજુ લટકી જાય છે, એટલા માટે તે અત્યારે અમેરિકાની નજીક જઈ રહ્યું છે. આ વાત પણ ચીનને પોસાય તેમ નથી, એટલા માટે તે પાકિસ્તાનને પણ સાથે રાખશે તે ભવિષ્યમાં ભારતે નક્કી કરવું પડશે. ચીનનો આંખો બંધ કરીને ક્યારેય વિશ્વાસ કરી શકાય તેવું નથી. અત્યારે ભારતનો વેપાર, વાણિજ્ય બધો રસ્તો ખુલી ગયો છે, પરંતુ ભારતની અને ચીનની બોર્ડરનો વિવાદ યથાવત છે.
કાશ્મીરથી માંડી અને આસામ સુધી જે કાંઈ બોર્ડર, હિમાલયની આસપાસની જે કાંઈ બોર્ડર છે તેમાં ચીન ઘણી જગ્યાએ ઘૂસણખોરીનો પ્રયાસ કરતું રહે છે. અત્યારે ભારત અને ચીન વચ્ચે એક સ્પેશિયલ કમિટીની રચના થઈ રહી છે અને તે આ બોર્ડર વિવાદ ઉકેલવાનો પ્રયાસ કરશે. એવું નથી કે ડોનાલ્ડ ટ્રમ્પના કારણે ભારત અને ચીન નજીક આવી રહ્યા છે. ગલવાન ઘાટીના ઇન્સિડન્ટ પછી ઘણા વર્ષો સુધી ભારતનું બજાર બંધ થવાથી ચીનને મોટો આર્થિક ફટકો પડ્યો છે. એટલે છેલ્લા એક વર્ષથી ચીન ભારત સાથે સમાધાનના પ્રયાસો કરી રહ્યા છે. એક એવી પણ વાત આવી છે કે ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગ દ્વારા ભારતના રાષ્ટ્રપતિને દ્રૌપદી મુર્મુજીને એક પત્ર લખવામાં આવ્યો હતો અને તેમણે ભારત અને ચીનના સંબંધો સુધારવાની વકાલત કરી હતી. ત્યારે એ કડીને એસસીઓ સમિટમાં આગળ વધારવામાં આવી છે. આ શિખર સંમેલનની અંદર ભારત અને ચીન બંનેના વચ્ચે વેપાર, વાણિજ્ય અને ખાસ કરીને સૌથી મોટો મહત્ત્વનો મુદ્દો હોય તો તે બોર્ડર ડિસ્પ્યુટ છે, તેનું સોલ્યુશન થાય તો ભારત અને ચીન બંને સાથે પ્રગતિ કરી શકે એમ છે. અમેરિકાનો ત્રાસ ચીન પર પણ છે. તાઇવાનનો કોન્ફ્લિક્ટ અમેરિકાની સાથે ચીનની સાથે ઘણા સમયથી છે. સાઉથ ચાઇના સીમાં ટેન્શન યથાવત રહે છે. ત્યારે વિશ્વના બદલાતા સમીકરણો ડોનાલ્ડ ટ્રમ્પને કારણે બદલાઈ રહ્યા છે. Donald Trump make America great again કરવા માટે અન્ય લોકોને, અન્ય દેશોને પરેશાન કરી રહ્યા છે, તેમના પર ટેરિફ લગાડી રહ્યા છે. આના કારણે એકંદરે અમેરિકાને જ નુકસાન થઈ રહ્યું છે. એટલે આપણે અગાઉ કહ્યું તેમ, જેનો સેનાપતિ આંધળો તેનું કટક ખાડામાં. જો આમનમ 4 વર્ષ રહ્યું તો અમેરિકા ગ્રેટ તો નહીં બની શકે, પણ મહાસત્તા પણ નહીં રહે. કારણ કે ભારત, રશિયા અને ચીનની જો ધરી બની જાય અને તેમના વચ્ચે કોઈ નવા કરારો થઈ જાય, તેમની વચ્ચેના ડિસ્પ્યુટ છે તેમનું સોલ્યુશન આવી જાય, તો અમેરિકા છે તે મહાસત્તા નહીં રહે, તે 100% નિશ્ચિત વાત છે. આ બાબત પરથી આપણે એક વાતનો ધડો લેવો જોઈએ. આ વાત આપણને પણ અસર કરતા છે. જેમ અમેરિકાએ એક વિચિત્ર, ઘમંડી, તામસી મગજના વ્યક્તિને, સ્વાર્થી વ્યક્તિને પોતાનો રાષ્ટ્રપતિ બનાવી દીધો છે, જેણે અમેરિકાની તમામ વિદેશ નીતિનો કચ્ચર ઘાણ કાઢી નાખ્યો છે, તે જ રીતે તેમનો આંતરિક સ્તરે પણ તે તેમના ટેકેદારોને પરેશાન કરી રહ્યો છે, એલન મસ્ક જેવા લોકોને પરેશાન કરી રહ્યો છે. ત્યારે આપણે પણ આપણો પ્રતિનિધિ ચૂંટવા માટે ખૂબ સમજી વિચારીને ચાલવું પડે. આપણે ક્યારેક જ્ઞાતિવાદમાં, જાતિવાદમાં, કોઈ પક્ષથી પ્રભાવિત થઈને, કોઈ વ્યક્તિથી પ્રભાવિત થઈને, કોઈ વાતાવરણથી પ્રભાવિત થઈને જ્યારે મતદાન કરી દઈએ છીએ, પછી 5 વર્ષ માટે આપણને એક એવો વિચિત્ર, મૂર્ખ અને અક્ષમ વ્યક્તિ પ્રતિનિધિ તરીકે મળે છે, જેનું પરિણામ આપણે 5 વર્ષ ભોગવવું પડે છે. આપણો વિસ્તાર, આપણો મત વિસ્તાર જે કોઈ હોય તે 5 વર્ષ માટે પાછળ ધકેલાઈ જાય છે અને આવી રીતે કરીને જ આપણે મુશ્કેલીમાં મુકાતા હોઈએ છીએ. એટલે ડોનાલ્ડ ટ્રમ્પનો દાખલો આપણી નજર સમક્ષ છે. પાર્ટી ગમે તે હોય, હંમેશા સક્ષમ વ્યક્તિ, વિઝનરી વ્યક્તિને આપણે પસંદ કરવો જોઈએ, જેથી કરીને આપણો વિકાસ શક્ય બને. નહીં તો આ સેનાપતિ આંધળો હોય તે પોતાના કટકને હંમેશા ખાડામાં નાખીને જ જંપે છે. જય હિન્દ, જય ભારત.